તો આગામી લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ દ્વારા કાર્યકરોના સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. આ માટે ભાજપ પ્રદેશ નિરીક્ષકોની ત્રણ સભ્યોની ટીમ હાલ સુરત આવી પહોંચી છે અને કાર્યકરોના સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખી સંભવિત ઉમેદવારોની સેન્સ લેવાની પ્રક્રિયાનો આ પ્રારંભ કરાયો છે, જેમાં વોર્ડ પ્રમુખ, કોર્પોરેટરો, ધારાસભ્યો, સાંસદ, પૂર્વ ધારાસભ્યો અને સંગઠનના આગેવાનોના દિવસભર અભિપ્રાય લેવામાં આવશે, જે બાદ ભાજપની પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ report રજૂ કરવામાં આવશે. લોકસભાની ચૂંટણીને લઈ શહેર ભાજપમાં ચહેલ પહેલ શરૂ થઈ ચૂકી છે. લોકસભાની ચૂંટણીને લઈ અપેક્ષિત કાર્યકરોને સાંભળવા પ્રદેશ કક્ષાએથી નિરીક્ષકોની ટીમ હાલ સુરત આવી પહોંચી છે, જે ત્રણ સભ્યોની નિરીક્ષકોની ટીમ દ્વારા સુરતના ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરોના સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ ભાજપ તરફથી મીનાક્ષીબેન પટેલ, જયસિંહ ચૌહાણ અને દિલીપ ઠાકોર દ્વારા અપેક્ષિત કાર્યકરોના સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જે સેન્સ લેવાની પ્રક્રિયા મોડી સાંજ સુધી ચાલી શકે છે.
નિરીક્ષક તરીકે સુરત આજે મોકલેલા છે. પ્રક્રિયા, સેન્સ લેવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. આ પ્રક્રિયામાં સુરતના જેટલી વિધાનસભાની અંદરથી જે કોઈ ઉમેદવારો હોય અથવા તેમના માટેનું તરફદારી કરતા હોય એવા મોરચાના, સંગઠનના કોર્પોરેટરો અને જુનિયરો, સિનિયરો, સંગઠન બધા દ્વારા અમે મળીશું, એમનો અભિપ્રાય લઈશું. જે કોઈ અભિપ્રાય આવશે એ અમે આવતીકાલે પાર્લામેન્ટરી બોર્ડ જે ગાંધીનગર તરીકે મુકામે મળવાની છે તે અમે આ રજૂઆત ત્યાં કરીશું, એમને આપીશું report અમારો, અને પછી પાર્ટી જે નક્કી કરે એ કરશે.
24 સુરત લોકસભાના ઉમેદવારોને માટેની રજૂઆતની પ્રક્રિયા ચાલી રહી છે. જે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો કમલનો સિમ્બોલ લઈને આવે એનું કામ ડબલ જોશ, ડબલ ઉત્સાહ, ડબલ તાકાતથી કરવાનું.
ઉમેદવારની પસંદગી બાબતની એક સેન્સની પ્રક્રિયા જે પાર્ટીની પરંપરા છે તે મુજબ આજે અહીંયા કાર્યાલય ખાતે રાખી છે. ત્રણ નિરીક્ષકો આવ્યા છે. અપેક્ષિત લોકોને કાર્યાલય તરફથી જાણકારી થઈ છે મુજબ સૌ પોતાની રીતે સેન્સ આપવા અહીંયા આવ્યા છે. મેં પણ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે મારી દાવેદારી આજે કરી છે. આશા છે કે ભારતીય જનતા પાર્ટી કદાચ મારી કદર કરે પણ ખરી અને નહીં પણ કરે તો પણ જે એમને પણ ટિકિટ મળે એના માટે દરેક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કામ કરવા માટે કટિબદ્ધ છે.
નિરીક્ષકોએ બોલાવ્યા હતા, પાસે એમની પાસે જઈ આવ્યો ને નિરીક્ષકને મેં જે સુરત સંસદીય વિસ્તાર 24માં મારી ઉમેદવારી કરવાની ઈચ્છા છે, લડવાની ઈચ્છા છે, પાર્ટી ટિકિટ આપશે તો લડીશ.
વોર્ડ પ્રમુખ, કોર્પોરેટરો, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્ય સહિત સંગઠનના આગેવાનોની સેન્સ પ્રક્રિયા લેવામાં આવી રહ્યા છે. જે સેન્સ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ નિરીક્ષકોની ટીમ દ્વારા તમામ અપેક્ષિત કાર્યકરોના report રજૂ કરવામાં આવશે, જે report ના આધારે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરાશે અને કોને ટિકિટ આપવી કે કોને ન આપવી. જો કે આ સેન્સ પ્રક્રિયામાં ભાજપના જૂના જોગીઓ પણ જોડાયા છે, જેમાં અગાઉ કોર્પોરેટરથી લઈ પૂર્વ ધારાસભ્યો પણ રહી ચૂક્યા છે. ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે ચાલનારી આ સેન્સ પ્રક્રિયા દરમિયાન અંદાજિત 120 જેટલા લોકોના સેન્સ લેવામાં આવી શકે છે.